નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આજે આપણે વાત કરવાના છીએ કે ઓગસ્ટ મહિનામાં જે લોકોએ ઇથરેલ લગાવ્યું છે તે લોકો માટે કે હવે આપણે શું કરવું. હવે તમે જોઈ શકો છો દાડમની અંદર આ ટાઈપના પોઈન્ટ બધે આ ચોકડી પડી ગઈ છે, પણ હજી ચોકડીમાં વરસાદના કારણે ફૂટનો પણ પ્રશ્ન છે. તો હવે આપણે આની અંદર શું કરવાનું છે તેની સંપૂર્ણ માહિતી આપવાના છીએ કે આની અંદર હવે આપણે શું કરશું તો આપણે પ્રશ્ન સોલ્વ થશે. તો બીજું કે હવે આપણે વાત કરીએ કે તમે જોઈ શકો છો કે આ નીલા કલરની જો પત્તી થઈ ગઈ હોય તો આપણે ઉપર એક સ્પ્રે કરવાનો છે. તે સ્પ્રેની આપણે વાત કરીએ તો એની અંદર આપણે ચમત્કાર લેવાનું છે ઘરડા કંપનીનું 400 ગ્રામ 200 લીટર પાણીમાં, અને એની અંદર આપણે ટિલ્ટ 250 ગ્રામ નાખવાનું છે. અને બીજું કે એની અંદર આપણે મચ્છી માટે હાલ ફ્લાવરિંગ નથી એટલે ફિપ્રોલિન 5% એડ કરવાનું છે. આનો સ્પ્રે કરી દેવો. જેને ખાસ નોંધ લેવી કે જેને લીલી પત્તી થઈ ગઈ હોય તેને જ સ્પ્રે કરવો, બીજા કોઈને કરવો નહીં. જેને પત્તી હજી કોળી હોય તેને એકદમ લીલી પત્તી થવા દેવી. અને બીજું કે હવે આપણે ટપકની વાત કરીએ તો ટપકની અંદર આપણે પહેલું આપવાનું છે ફોસ્ફરિક, પણ એની અંદર આપણે નવું કરવાનું છે કે એની અંદર આપણે 1000 રોપામાં 7થી 8 કિલો 05234 લેવાનો છે. અને એની અંદર આપણે 2 એકર આમ તો જમીન થાય, 2.5 એકર, એટલે એની અંદર આપણે 2થી 3 લીટર 3 કિલો લેવાનું છે ફોસ્ફરિક એસિડ. આ ટપકમાં ચલાવી દેવું એટલે ફોસ્ફરસની માત્રા વધશે તો ફ્લાવરિંગ ચાલુ થઈ જશે. અને બીજું કે આ કર્યા પછી આપણે એને રૂટનું આપવું પડશે. તો રૂટ માટે હાલ આપણે આની અંદર ફોર્ટેમ આપવાનું છે, ફોર્ટેમ, અને એની અંદર મિક્સમાં માર્શલ આપવાનું છે નિમેટોડ માટે. તો માર્શલ આપીએ, નિમેટોડ માટે માર્શલ આપવાનું છે. વેલમ જે લોકોને નિમેટોડ વધારે હોય તેને જ વેલમ આપવું, તો એમાં ફોર્ટેમ નાખવું નહીં. અને જેને નિમેટોડ ઓછો છે અને ખાલી ચલાવવાનું છે કે સામાન્ય અસર થાય નહીં તો માર્શલ જ આપવું અને ભેળું અંદર ફોર્ટેમ એડ કરી દેવું. આ કર્યા પછી પાછું આપણે 05234 લેવાનું છે 10 કિલો, અને એની અંદર ખાલી 1થી 1.5 કિલો જ નાખવાનું છે ફોસ્ફરિક એસિડ. અને બીજું કે હવે આ બે રાઉન્ડ થઈ ગયા, 3 રાઉન્ડની આપણે વાત કરી. એના પછી પાછું આપણે એની અંદર સલ્ફર 80% ચલાવવાનું છે. 1000 રોપાએ 10 કિલો સલ્ફર આપવું. આ બધું થઈ જાય એટલે રૂટનું કામ થઈ ગયું, આપણે ફ્લાવરિંગ માટે બધી સંપૂર્ણ કામગીરી પતી ગઈ. બીજું કે હવે આપણે તમે નીચે જોઈ શકો છો કે નિંદામણ મારે પણ છે અને તમારા લોકોને હશે, સતત વરસાદ ચાલુ હતો એટલે. તો હવે એની અંદર આપણે શું કરશું કે 71% આપણે ગ્લાયફોસેટ 71% જે પ્રોડક્ટ આવે છે, જેને ધ્રોહ છે તેને તે પ્રોડક્ટ બેરલમાં નાખીને સ્પ્રે કરવો, અને જેને ધ્રોહ નથી અને બીજું ખડ છે તો એ પણ નીલું નાશ પણ સ્પ્રે કરી શકે છે. અને આ સ્પ્રે બંને કરી દેવા, નકે જે આપણે ઓગસ્ટ મહિનામાં ઇથરેલ લગાવીએ છીએ તેની અંદર થ્રિપ્સનો પ્રોબ્લેમ બહુ રહેશે, તો થીપ્સના કારણે ફ્લાવરિંગ ખરાબ થશે અને ઉપર સ્ક્રેચ પણ કરે છે, એના લીધે શિયાળામાં ફાટવાનો પ્રશ્ન વધી જશે, ઠંડી વધારે પડશે એટલે આટલું ખાસ કરી દેવું. અને જે આપણે આગળ વાત કરી એ રીતના સ્પ્રે અને ટપકની અંદર બધી પ્રોડક્ટ કે બધી વસ્તુ આપી દેવી. સારો લાગે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું કે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે બિંદાસ કોમેન્ટ કરી શકો છો, હું જવાબ આપી દઈશ. અને હવે આપણે નેક્સ્ટ વિડીયામાં મળશું, જે આપણે જૂન મહિનાની ઇથરેલની વાત કરી હતી ને આગળ વિડીયામાં બધામાં વાત થઈ છે. હવે પાછો નવો વિડીયો ટૂંક સમયમાં બનાવીને તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું.